વિરોધીઓને ખુલ્લી ધમકી છે. 5 વર્ષ મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી. ભાજપ હિસાબ કરે કે ન કરે, હું તેમને મૂકવાનો નથી. મારા ખાલી પત્રથી જિલ્લાઓમાં બદલીઓ થઈ જાય છે. પ્રાચી ખાતે અભિયાન કાર્યક્રમમાં નિવેદન સામે આવ્યું છે.
જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે. આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય, એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો આપ જુઓ, ભાજપ હિસાબ કરે કે ના કરે પણ હું તેમનો હિસાબ કરીશ. junagadhના સાંસદ રાજેશ ચુડાસમાની વિરોધીઓને આ ખુલ્લી ધમકી છે. જાહેર મંચ પરથી એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે ગયા હતા અને ત્યારે તેમના શબ્દો સામે આવ્યા છે. ભાજપ હિસાબ કરે ના કરે પરંતુ હું તેમને નથી મૂકવાનો. સાંસદ રાજેશ ચુડાસમાનું આ નિવેદન જાહેર મંચ પરથી. તો અધિકારી ફાટીને ધુમાડે ગયા હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો.